જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
Welcome to my new blog. HAR GHAR BAROT અભિયાન હેઠળ આજથી આપણે દરેક જ્ઞાતિના યજમાનો, આગેવાનો અને દરેક જ્ઞાતિના બારોટોને મળવાના છીએ. આજે મારા કાકા કે જેઓ વાણિયા સોનીના બારોટ છીએ, આમ તો અમે મૂળ વાણિયા સોનીના બારોટ છીએ, એટલે સૌ પ્રથમ વાણિયા સોની વિશે આજે વાત કરશું. હું તો મારા કાકાને ઓળખું જ છું, પણ આપ સૌ માટે એ એની ઓળખાણ આપશે. તો કાકા, તમારું આખું નામ, તમે કઈ જ્ઞાતિના બારોટ છો અને કેટલી અટક?
હલો, અમારી ઓળખ કે ધર્મ સખાઈ ધર્મની ધર્મે હોય, ધર્મે ગીતા પાંડવો કૌરવ વાળા સોય, મહાલક્ષ્મીની આ કરી સોય કંચન હાર, તેમાંથી નીપજ્યા સોનીને શ્રીમાળ, એકે સોનું આયરો એક કરે વેપાર. કે પૂરન કો પાર નહીં, વેદન કો અંત નહીં, વાણી તો પાર કહો કहाँ ચિત દીજીએ, લાખન કી એક કહું કરોડન કી કहाँ કહું, સર્વભૂમિ સારે એક રામ નામ લીજીએ. જય શ્રી કૃષ્ણ.
આમ તમે વાણિયા સોનીના બારોટ છે. વાણિયા સોનીમાં તો કુલ 145 જેટલી અટક છે, એમાં તમારા ભાગમાં કેટલી અટક આવેલી છે?
હલો, મારા ભાગમાં 11 અટક આવેલી છે.
અમારી પાસે વાણિયા સોનીની ગેડિયા, ગુસાણી, ચડારવા, ધીનોજા, પાટડિયા, રાનપરા, ડડારિયા પટણી, ભુવા પટણી અને ચાંપાનેરા અટક આવેલી છે અને તેમનો ઇતિહાસ છે. અમારા ખાતામાં એક મદાની સાહેબ હતા. એ મદાની સાહેબના ભાઈઓ મુંબઈ રહે છે. એ એક વખત મને કહેતા હતા કે તમારા કાકા બાબુલાલ રૂપસંગ પાલનપુરા અમારા ભાઈઓને ત્યાં બોમ્બે આવે છે. આમ બીજા બધા બારોટ સૌરાષ્ટ્રમાં જ ફરતા હોય છે, જ્યારે સોની એ એવી જ્ઞાતિ છે કે જે ભારત અને ભારતની બહાર પણ પ્રસરેલી છે. તો આપણા યજમાનો કયા કયા ગામમાં આવેલા છે?
આખા હિન્દુસ્તાનમાં છે.
ગુજરાત બહાર કે તમે ક્યાં ક્યાં ગયા છો?
આમ મારા કાકા યજમાન વૃત્તિના વ્યવસાય માટે ગુજરાત બહાર મુંબઈ, પૂના, કલકત્તા, કટક અને ગોવા સુધી ગયેલા છે. આ જ રીતે મારા ફૈબાના દીકરા મનુભાઈ બાબુભાઈ બાઘોરા તથા સાગરભાઈ રાણાભાઈ બાઘોરા એમના સોની યજમાનોએ ઇંગ્લેન્ડ તેડાવ્યા હતા અને તેઓ યજમાન વૃત્તિના વ્યવસાય માટે વિદેશ ગયા હતા. લોક કલાકાર તરીકે, ગાયક તરીકે ડાયરા કરવા માટે ઘણા બારોટ વિદેશ ગયા હશે, પરંતુ માત્ર યજમાન વૃત્તિ માટે વિદેશ ગયા હોય એવા આ સોનીના બારોટ જ મારા ધ્યાનમાં છે. જો આપ યજમાન વૃત્તિનો વ્યવસાય કરતા હો અને આપના યજમાનોના તેરાવવાથી વિદેશ ગયા હો તો મને કોમેન્ટ કરીને જણાવશો, જેથી દર્શકોને માહિતી આપી શકાય. આમ તો આપણે પાલનપુરા એટલે કુંભાર, વાણિયા સોની અને દરજીના બારોટ છીએ, છતાં પણ આપણે રાજવીઓ સાથે પણ સંબંધ રહ્યો છે.
હા,
આપણા ઉનર બાપુ એ વડિયા સ્ટેટના રાજકવિ હતા. એમ તમે પણ કહેતા કે એક વખત શત્રુશલ્યનો જન્મદિવસ ઉજવો ત્યારે હું જામ સાહેબ પાસે ગયો હતો, એ વખતની વાત યાદ છે?
મને ને મારા ફાધર ને આ બધા વૈવંત્યા બારોટને છે ને એ સાફા પહેરાવ્યા હતા જામ સાહેબે, અસલ હીરના. કે હાલમાં આજની તારીખમાં મારી પાસે એમને સલામત સાફો પડ્યો
આમ શત્રુશલ્યનો જ્યારે જન્મ થયો ત્યારે મારા દાદા રૂપસંગ પરસોત્તમ પાલનપુરા એ એના ઘરે ગયા હતા, ત્યારે બધા વહીવંચા બારોટોને એને બોલાવ્યા હતા અને આ બધા વહીવંચા બારોટને એને સાફા પહેરાવ્યા હતા. એ સાફા આજે પણ મારા કાકા જ્યારે પણ જજમાનમાં જાય છે ત્યારે પહેરીને જાય છે, એમ એનું કહેવાનું છે. પછી આપણે મોટે ભાગે ધંધાથી હતા, મારા બાપુજી શિક્ષક હતા, તમે પણ બ્રાસપાટનો ધંધો કરતા હતા, બ્રાસપાટનું કારખાનું હતું, એટલે આપણે યજમાન વૃત્તિ કરતા નહીં. એને હિસાબે આપણા એટલે કે મારા ફુવા અને તમારા બનાવી એવા ટપુભાઈ પરસોત્તમને આપણે આ ચોપડો આપેલો.
એ ત્યાં
એક વખત તેઓ બોમ્બે જતા હતા અને મારા બાપુજીને કીધું તમે પણ બોમ્બે ભેગા આવો. તો મારા બાપુજી કહે કે મને સમય નથી, મારી બદલે હું મારા છોકરાઓને મોકલીશ.
માજીઓને
અને મારા નાના ભાઈ માધવદાસ અને તમારા દીકરા બકુલને બોમ્બે મોકલેલા. એ વખતે ઘણી વખત મને ભેગા થાય ત્યારે કહેતા કે મેં તારા બાપુજીને કીધું કે એક યુવાન કન્યા માટે એક મૂર્તિયાની જરૂર છે, અને પણ તારા બાપુજીએ 24 વર્ષના મૂર્તિયાની બદલે 12-12 વર્ષના બે મૂર્તિયા મોકલી આપ્યા.
આ વાત યાદ કરવાનું એટલે મારે કારણ છે કે અત્યારે આપણા છોકરાઓ બારોટના વ્યવસાયથી દૂર જતા જાય છે. જ્યારે મારા બાપુજીએ દીર્ઘ દ્રષ્ટિ વાપરીને આ બંને ભાઈઓને જજમાનમાં મોકલેલા હતા. તેમ છતાંય આપણે તમને તો ખબર જ છે, પણ સમાજ માટે કહી દઉં કે જે મારો નાનો ભાઈ છે દામોદર, એને 1980માં બારોટ ડ્રાઇવિંગ સ્કૂલ સ્થાપી. જ્યારે આખા જામનગરમાં એક જ મોટર ડ્રાઇવિંગ સ્કૂલ હતી, ગુજરાત મોટર ડ્રાઇવિંગ સ્કૂલ, અને બીજી motor driving school Barot motor driving સ્કૂલની હતી. અને બીજા તમારો દીકરો બકુલ, એને પણ તમારો બ્રાસપાટનો વ્યવસાય અપનાવી લીધો, એટલે એ પણ કોઈ દિવસ જજમાનમાં ગયો નથી. પરંતુ જ્યારે તમે ફ્રી થયા ત્યારે સમાજને આપવા માટે નહીં, સમાજ પાસે લેવા માટે નહીં, પણ વાણિયા સોનીને કંઈક આપવા માટે આખા ભારતમાં ફર્યા છો, કચ્છથી માંડીને કટક સુધી ગયા છો. અને કટકના એક યજમાન વિશે તમે કંઈક વાત કરતા હતા, એ વાત કરો.
વઢવાણા અટક છે ને એ કટકમાં રહે છે અને રાજાનો મહેલ લીધો છે વેચાતો. ત્યાં હું 3 દિવસ રોકાણો. એ મને છે ને નાભી કુંડ તેડી ગયા હતા. ત્યાંથી કટકથી 100 માઇલ દૂર થાય, 90 માઇલ. ત્યાં નાભી મંદિરથી ગયા હતા. અમે અહીંયા દર્શન કર્યા. ત્યાં બધી જેટલા 4 બાય 4નો કૂવો હતો, અંદર પતરાવાળા જેટલા નાખે ને એટલા ઉભરાતો જ નથી. આ એને બધે બતાવ્યું હતું.
આમ મારા કાકાએ યજમાન વૃત્તિ એટલા માટે ચાલુ રાખી કે યજમાનો અને બારોટ વચ્ચે ગેપ ન પડી જાય, કારણ કે 2-3 પેઢી સુધી આપણે યજમાનમાં ન જઈએ તો જે પેઢીનો ગેપ પડી જાય એ પછી આપ સૌ જાણો છો કે કોઈ રીતે પૂરી ન શકાય. એટલા માટે એ ચોપડો અખંડ રહીએ, એ ચોપડો વહેતો રહીએ, એ માટે મારા કાકાએ આ વ્યવસાયને અપનાવ્યો છે. અને એ પણ નિવૃત્ત થયા પછી કોઈ પણ જાતની આજીવિકાની આશા વગર, કારણ કે એના બંને દીકરા આજે સારી પરિસ્થિતિમાં છે. એમની બાજુમાં જે બેઠો છે એ પણ એનો દીકરો પ્રદીપ છે, એ લોક સાહિત્યકાર છે, શિક્ષકનો વ્યવસાય કરે છે અને સારો ગાયક પણ છે. તેમ છતાં મારા કાકાએ આ વ્યવસાયને ચાલુ રાખ્યો છે. હવે એ સિવાય કંઈ વાત કરવી હોય બારોટ વિશે તો બોલો.
કુલ વાણિયા સોનાની સીમાર પુરાણમાં જમનાદાસ નકાભાઈ જડિયાએ બહાર પાડે એમાં 98 અટક આપેલ છે.
અને બધું સાહિત્ય મેં ભેગું કરીને મોકલે છે, એ બી મારી પાસે છે, મેં વાંચેલું છે. એમાં ખાલી એક જ નામ આપેલું છે, ભગવાનજી નારાયણભાઈ બારોટ, વાણિયા હોનીના. એટલે અમારા કોઈનું નામ જ નથી. એ કાળા બાપાનો પરિવાર છે, અમે પરસોત્તમ બાપાનો પરિવાર છે. એટલે બે ભાઈઓનો પરિવાર વ્યવસાય કરતો એમ.
અમારા દાદા અને ચાર ભાઈઓ હતા, એમાં મુરજીભાઈ પણ સારું લખતા, એનું સાહિત્ય પણ આજ સુધી અમે સાચવી રાખ્યું છે, એ તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકીને બતાવશું. બીજું કે મારા બાપુજીએ જે રીતે દીર્ઘદ્રષ્ટિ વાપરીને અમારા બે ભાઈઓને યજમાન વૃત્તિ માટે મોકલ્યા, એમ અત્યારે આપણા યુવાનો વ્યવસાયથી બારોટ સમાજથી દૂર જતા જાય છે. તો બધાને એ વિનંતી છે કે જો આપ યજમાન વૃત્તિ કરતા હો તો વેકેશનમાં અથવા તો જ્યારે પણ સમય મળે ત્યારે આપણા બાળકોને આપની સાથે લઈ જાઓ. અને જો આપણે આ વ્યવસાય ન કરતા હોય અને આપણા બનેવી જમાઈ કે ફુવાને આ ગરાસ આપી દીધો હોય અને આપણા વતી એવો માગતા હોય તો એની સાથે આપણા બાળકોને રોજ નહીં તો કાંઈ નહીં, વર્ષમાં 5 વખત મોકલો કે જેથી યજમાનો અને આપણા વચ્ચે ગેપ ન પડે. અને યજમાનો એટલે શું, બાળકનો વ્યવસાય શું છે એ પણ આપણા બાળકો જાણે. અને આપને પણ જો કોઈને જવું હોય, અને કારણ કે અત્યારે બહુ ઓછા માણસો આ વ્યવસાય જાણે છે, અને જો આવું ને આવું રહ્યું તો 10, 15, 20 વર્ષ પછી બારોટ જ્ઞાતિમાં કોઈ એવું નહીં હોય કે જે આ યજમાન વૃત્તિના વ્યવસાય વિશે જાણતું હોય. એટલે આ લોકો છે ત્યાં સુધીમાં આ વ્યવસાયને શીખી લ્યો, સમજી લ્યો અને આ વ્યવસાય કાયમ ચાલુ રહે એ બારોટ અને યજમાન બંનેના હિતમાં છે. હવે આપણે પ્રદીપ સાથે વાત કરશું. મેં તમને કીધું એમ શિક્ષક છે અને સારો ગાયક પણ છે. આ નવે નવ દિવસ નોરતામાં લાલપુર એનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. પેલા આપણે એના લાલપુરના પ્રોગ્રામ વિશે જાણશું.
લાલપુરમાં કડવા પાટીદાર સમાજનું એક બહુ મોટું આયોજન છે અને કડવા પાટીદારના બહેનો અને માતા બહેનો એમાં રમે છે. એમાં જ હું આખી ટીમ સાથે બારોટ મ્યુઝિકલ ગ્રુપ લઈને પરફોર્મ કરવાનો છું.
અત્યારે તો લોક સાહિત્ય માત્ર બારોટ જ પીરસે એવું નથી, બધી જ્ઞાતિના વ્યક્તિઓ લોક સાહિત્ય જાણે છે, ડાયરા કરે છે, સ્ટેજ ઉપર બેસે છે. પણ એક બારોટના દીકરા તરીકે તમે જ્યારે સ્ટેજ ઉપર ચડો ત્યારે તમારું વર્તન કેવું હોય છે?
બારોટના દીકરા તરીકે જ્યારે પણ અમે સ્ટેજ ઉપર ચડી છે એટલે દરેક કલાકારો અમને સારું માન આપે છે. ઓડિયન્સમાંથી પણ બારોટને એક માનની દ્રષ્ટિએ જોવે છે. કલાકાર તો છે જ, પણ એક સન્માન સાથે અમને સ્ટેજ ઉપર બોલાવે છે અને અમારું સન્માન કરે છે. બારોટ એક એવી જ્ઞાતિ છે કે જે વિશ્વને કંઈક સમર્પણ આપે છે. દરેક જ્ઞાતિના બારોટ હોય છે. મારા બાપુ પાસે, દાદા પાસે મેં સાંભળ્યું છે કે વિશ્વની દરેક જ્ઞાતિના બારોટ હોય છે. એક એવું કહેવાય છે કે દરેક પ્રાણીના બારોટ હોય છે. દરિયાનો બારોટ હોય, નાગનો બારોટ હોય. ભુજની અંદર તમે જુઓ તો જે કાળો ડુંગર કહેવાય ત્યાં વર્ષમાં એક જ વાર બારોટ માગવા જતા હોય છે. એટલે બારોટ જ્ઞાતિ વિશ્વને કંઈક આપવા બેઠી છે. તમારી જ જ્ઞાતિનું જે પણ લખાણ અમારી પાસે હોય, તમારા વડીલોએ જે લખાયું હોય તે બધું અમે હાચવીને બેઠા હોય છીએ. આજની પેઢીને એની બે ત્રણ પેઢીના નામ પણ યાદ ન હોય, ત્યારે અમે તમારી 50-50 100-100 વર્ષની જૂની પેઢીના આંબામાં નામ લખી, ચોપડે નામ લખી અને મામા મોસાળ સહિતની દરેક પરિવારની વિગત મળે છે. તો બારોટ સમાજ કંઈક તમારી પાસે લેતું નથી, પણ તમને કંઈક દેવા માટે આ વિશ્વમાં જન્મ લીધો છે. તો દરેક બારોટને તમે પ્રોત્સાહિત કરો. એ તમારી પાસે કોઈ લેવાની ભાવનાથી નથી આવતું, પણ તમારું જ જે સાહિત્ય છે એ તમને દેવા માટે આવે છે.
અત્યારે નવરાત્રિ ચાલે છે અને બારોટ એટલે દેવી પુત્ર છીએ, તો આપણે સૌપ્રથમ એક પરંપરાગત ગરબો સાંભળશો.
મેં તમને હમણાં વાત કરી કે બારોટ છે એ દેવા બેઠો છે, ત્યારે અમારામાં જ બારોટમાં ચંદ પ્રદાય કરીને કવિ થઈ ગયા અને જે દુઆ છંદ લખેલા એક રજૂ કરું છું. ત્યારબાદ માતાજીનો ગરબો. હે હે મારી ચિંતા વિઘન વિનાશિની અને મારી કમલાસની સકત, હે મારી વીસ રે હતી હંસવાહિની, અરે રે મા દુર્ગા દે સુમાત. મેં કીધું ને કે બારોટ કંઈક દેવા બેઠો છે, ત્યારે જ્યારે બારોટ યજમાન પાસે બેઠો હોય અને જ્યારે મા ભગવતીને યાદ કરી અને એના જજમાન માટે કંઈક માગતો હોય, ત્યારે ચંદબરદાઈજીએ એક દુહો લખ્યો છે અને એક છંદ પણ લખ્યો છે. આજે હે રિધિ દે સિદ્ધિ દે અષ્ટ નવ નિધિ દે, વંશ में વૃદ્ધિ દે બાગબાની, મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. એ મારી સજન સે હિત દે, કુટુંબ સે પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની રે જીરે, જંગમાં જીત દે મા ભવાની. તો ચંદબરદાઈ દ્વારા આ છંદ એવો લખાણો કે જેમાં જે પણ માગ્યું ચંદબરદાઈ એને પોતા માટે કાંઈ નથી માગ્યું, પણ એના યજમાન માટે એને માતાજી પાસે માગ્યું કે ભાઈ એને સુખી સંપન્ન કુટુંબમાં પ્રેમ સાથે નું દુઃખ હરી લેજે અને સુખ આપજે. આ ભાવ સાથે ચંદબરદાઈજીએ આ છંદ લખેલો. અને આસો માસના નવલા નોરતા આવ્યા હોય ત્યારે માને યાદ કરજો હોય ત્યારે, હે મારી જગદંબા માં તું જોગણી, અને મારી અમે જપીએ તિહારો જોને જાપ, હે મારી અખંડ તોરા દીવડા બરે જ રે, અરે રે મારી પરગટ આપો આપ. અત્યારે જ્યારે માલા નોરતા ગવાતા હોય, એક બારોટ તરીકે કંઈક કહેવાની ઈચ્છા થાય કે આપણી પ્રાચીન પરંપરા અત્યારે ભૂલતા જાય છે. શેરી ગરબા, મંડળી ગરબા જે પેલા માતા બહેનો માટે થતા અને જેનો આજે ડિસ્કોએ એક ક્રેઝ લઈ લીધો છે. તો એક આ પણ કહેવા ઈચ્છું છું કે આપણી માતા બહેનો જ્યાં પણ રમતી હોય ત્યાં સુરક્ષા પૂરી હોવી જોઈએ અને માના આરાધના થતી હોય. ક્યાંક ક્યાંક મેં જોયું છે, હું તો આર્ટિસ્ટ છું એટલે, કે મોટા મોટા ડીજેના આ શોર સાથે માતાજીની આરાધના ભક્તિ તો ભૂલાઈ ગયું છે અને ફિલ્મી સોંગ અને નો ગાવાના ગીતો ગવાતા હોય ત્યારે આપણી પ્રાચીન પરંપરાના કેવા જૂના ગીતો છે, એક બે ગરબા સંભળાવું. હે તું કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું કાળીને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, હે તું તા ચારે યુગમાં પૂજાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, તું કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
અમારી HAR GHAR BAROT અભિયાન જ્યારે ચિત્તલ પહોંચ્યું ત્યારે મેં તમને કીધું હતું કે અમે મર્યાદી વૈષ્ણવ છીએ અને અમારા ભાઈ પ્રદીપ એક લોકગાયક તરીકે બધા વિષયમાં માસ્ટરી છે. દુહા હોય, છંદ હોય, ગરબા હોય, લગ્ન ગીત હોય, પણ એની સૌથી સ્પેશિયલ આઈટમ હોય તો એ છે શ્રીનાથજીની ઝાંખી. આપણે એની પાસેથી શ્રીનાથજીની ઝાંખી સાંભળશું.
અમે આમ તો મૂળ મરજાદી, એટલે વૈષ્ણવ સંપ્રદાય વર્ષોથી મારા દાદી વખતથી અમે બધે પાડીએ છીએ.
નાના નાના બાપુ ચિત્તલ હવેલીના મુખ્ય છે.
હા, મારા નાના બાબુ છે એ ચિત્તલમાં મુખિયાજી હતા હવેલીમાં, અને જામકંડોરણામાં પણ હવેલીમાં મારા દાદીમાં અને દાદા બધા સેવા આપતા.
ગોકળભાઈનો જન્મ ચિત્તલ હવેલીમાં.
હા, અને મારા મોટા બાપુ ગોકળ બાપુનો જન્મ પણ ચિત્તલ હવેલીમાં થયેલો. તો વર્ષોથી જ કૃષ્ણ સંપ્રદાયમાં માનીએ છીએ. ત્યારે કે એવું જ દરેક વૈષ્ણવને ગમતું ગીત. ગ પ ધ સ પ ધ સ રે ગ રે સ ધ પ ગ પ ધ પ ગ રે સ રે ધ સ. મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારા તનના આંગણિયામાં તુલસીના વન, મારા પ્રાણ જીવન હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. હે હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું, એ હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું. હું તો આઠે સમા એની ઝાંખી રે ધરું, હું તો આઠે સમા એની ઝાંખી રે ધરું. મેં તો ચિતડું શ્રીનાથજીને ચરણે ધર્યું, જીવન સફળ કર્યું હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
અત્યારે જ્યારે કથા થાય છે, એ પછી ભાગવત કથા હોય, દેવી ભાગવત હોય કે શિવ પુરાણ હોય, એમાં કથાકાર જેટલું જ મહત્વ એની સાથેની ટીમનું હોય છે. અમારા ભાઈ પ્રદીપભાઈ આ કથાકારોની ટીમમાં પણ જાય છે અને ઘણી વખત તો એને આ સપ્તાહના આયોજન પણ કરેલ છે. તો એને કેટલી કથા કરી છે, ક્યાં ક્યાં કરી છે, એની વિશે વાત સાંભળીએ.
આમ તો હું છેલ્લા 25 વર્ષથી સંગીત ફિલ્ડમાં જોડાયેલો છું. 2003માં કોલેજ પૂરી કરી પછી વ્યવસાય માર્ગે સંગીતમાં જ આગળ વધ્યો છું. લગભગ ભુજમાં અમારા એક હસુભાઈ શાસ્ત્રી કરીને હતા અને મારો ભાઈબંધ કુમારભાઈ પંડ્યા, પછી ચેતન ઉસ્તાદ, અમે બધા એક સંગીતની આખી અમારી ટીમ હતી. લાઈફ મિશન કરીને રાજર્ષિ મુનિની એક સંસ્થા છે, તેના બોમ્બેમાં, સુરતમાં, વાપીમાં, વડોદરામાં જ્યાં જ્યાં આશ્રમો છે ત્યાં કથા કરેલી છે. હરિદ્વારમાં પણ 7 થી 8 વાર અમે કથા લઈને ગયા છીએ. ગયા વર્ષે મેં અને મારા ભાઈબંધોએ સાથે મળીને એક ભાગવત કથાનું આયોજન હરિદ્વારમાં કરેલું હતું, સર્વ પિતૃ મોક્ષાર્થ સાથે. એમાં 200 જણા લઈ ગયા હતા અને માણસોને દરેક આનંદ આવ્યો હતો. એટલે વર્ષમાં એકવાર આવી રીતે ભાગવત કથા ક્યાંક ક્યાંક તીર્થ સ્થાનોમાં કરવાનો લાભ મળે છે. જામનગર આજુબાજુ દરેક જગ્યાએ કથાઓમાં મારું સંગીત આપેલું છે. અત્યારે હું વ્યવસાય મ્યુઝિક ટીચર તરીકે મોદી સ્કૂલમાં અભ્યાસ કરાવું છું. મારા ઘણા બાળકો છે તે રાષ્ટ્ર લેવલ સુધી, રાષ્ટ્ર કક્ષા સુધી લોકગીત ભજનમાં ફર્સ્ટ આવેલા છે. હું પણ રેડિયો ટીવી આર્ટિસ્ટ છું. મારા પણ રાજ્ય લેવલ સુધી લોકગીત, લગ્નગીત અને ભજનમાં મારો પણ નંબર આવેલો છે. તો સંગીતના વ્યવસાયમાં આ રીતે ધીરે ધીરે પાપા પગલી માંડી છે. નવરાત્રિમાં હૈદરાબાદ, બોમ્બે, દીવ, ગોવા, કલકત્તા પણ પરફોર્મ કરેલું છે. આ વખતે થોડીક રજાઓ ન મળવાના હિસાબે અને જામનગરમાં જ રહી નોરતા કરવા હતા, એટલે લાલપુરમાં જ એક કડવા પાટીદારનું આયોજન હતું, તેમાં આખી ટીમ સાથે પરફોર્મ કરવાનો છું.
એ ઉપરાંત પ્રદીપભાઈ માહિતી ખાતા સાથે પણ સંકળાયેલ છે. માહિતી ખાતા દ્વારા જ્યારે પ્રોગ્રામ કરવામાં આવે ત્યારે અલગ જ ઓડિયન્સ એની સામે હોય છે, તો એ ઓડિયન્સ વિશે શું અભિપ્રાય છે?
હા, જામનગરમાં જે પણ રેડિયો ટીવી કલાકાર હોય એ લોકોને સરકાર દ્વારા એક આર્ટિસ્ટ કાર્ડ ગાંધીનગર દ્વારા મળેલું હોય અને જામનગરમાં એવા 5 થી 6 જણા આર્ટિસ્ટ છે કે જેને ગવર્મેન્ટ એપ્રુવડ આર્ટિસ્ટ કહેવાય, એમાંનો હું પણ એક છું.
માહિતી ખાતું હોય, નશાબંધી ખાતું હોય, આરોગ્ય ખાતું હોય, કલેક્ટર કચેરી હોય કે જિલ્લા પંચાયત હોય કે જામનગર કોર્પોરેશન હોય, આ બધાના જે પણ સરકારી લોક ડાયરાના જનજાગૃતિના પરંપરાગત લોક ડાયરાના કાર્યક્રમ થતા હોય તે હું કરું છું. જન્માષ્ટમીમાં કોર્પોરેશન દ્વારા લોકમેળામાં ડાયરાનો પ્રોગ્રામ હોય. હમણાં જ 2 ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ આવશે, એટલે નશાબંધી અને આબકારી ખાતા દ્વારા નશા મુક્તિ અને વ્યસન મુક્તિના પખવાડિયા, એટલે નશાબંધી પખવાડિયામાં વ્યસન મુક્તિના ડાયરા કરવાના હોય તે પણ હું કરું છું. માહિતી ખાતા દ્વારા સરકારની વિવિધ યોજનાઓ, બેટી બચાવો છે, આરોગ્ય છે, જળ સંચય છે, સેવા સેતુ છે, ગરીબ કલ્યાણ રથ છે, આ બધાના જનજાગૃતિના લોક ડાયરા કાર્યક્રમ કરું છું. મારા જીવનમાં એક બહુ સારો પ્રસંગ બનેલો કે અયોધ્યા મંદિર જ્યારે સ્થાપના થઈ, જ્યારે અયોધ્યા મંદિર બન્યું એટલે મોદીજીએ એક પ્રતિજ્ઞા લીધી હતી કે ભાઈ મારે તમિલનાડુમાં રામેશ્વરમ મંદિરમાં કે ભાઈ અયોધ્યા મંદિરનું શિલાલેખ હું કરીશ અને મારે એનું ઉદ્ઘાટન કરવું છે. તો નરેન્દ્ર મોદીજીની જે આ પ્રતિજ્ઞા હતી, એ પ્રતિજ્ઞા જ્યારે 22 તારીખે આપણે બધાને ખ્યાલ છે અયોધ્યા મંદિર થયું, ત્યારે એ અયોધ્યા મંદિરના લોકાર્પણમાં જ્યારે આ વિધિ કરવાની હતી ત્યારે ગુજરાત સરકાર દ્વારા અને અહીંથી અને હું, મારા ભાઈબંધ રવિરાજસિંહ સોઢા, અમારો આખું ગ્રુપ ગુજરાતને રિપ્રેઝન્ટ કરવા ગયું હતું અને નરેન્દ્ર મોદીજી સાહેબના સામે સન્મુખ અમે લોક ડાયરો કરેલો હતો. એમાં અમે તો અહીંથી રામ મંદિરનું ઘણું બધું મટીરિયલ લઈ ગયા હતા, પણ ત્યાં ગયા એટલે દિલ્હીમાં અમને ઉતારો આપ્યો અને ત્યાંથી ચેન્નઈ લઈ ગયા. અને પણ અમારે અયોધ્યા રામાયણનો અધ્યાય 8નો ભગવાન શ્રી રામ જ્યારે ગાદી ઉપર બેઠા હોય છે એના જે ચોપાઈઓ હતી એને દરેક રાજ્ય દ્વારા એને પોતાની એક લોક સંગીતની ભાષામાં રજૂ કરવાની હતી. ત્યારે જે 8મા અધ્યાયની ચોપાઈ હતી અમે દુહાછંદમાં ત્યાં રજૂ કરી હતી. અમારી સાથે પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર દરેક રાજ્યએ પોતાની રિજનલ લોકસંગીતમાં આ ચોપાઈઓ રજૂ કરી હતી. તો એક મારા જીવનમાં બહુ મોટો સુનેરી મોકો મળ્યો હતો કે મોદીજી સાહેબની સામે લોક ડાયરો કાર્યક્રમ કરવાનો અને જેની આપણે બધા રાહ જોતા હતા કે રામ મંદિરની સ્થાપના થાય અને એના ઉદ્ઘાટનમાં સૌપ્રથમ અમારો લોક ડાયરાનો કાર્યક્રમ થયો હતો. અમારા જીવનમાં એક બહુ યાદગાર પ્રસંગ રહેશે.
આમ તો અગાઉ કીધું એમ પ્રદીપભાઈ રેડિયો ટીવી આર્ટિસ્ટ છે. એ ઉપરાંત લોક ડાયરા, સંતવાણી, ભજન, લગ્નગીત જેવા પ્રોગ્રામો પણ કરે છે. એને આપ સૌ જાણતા જ હશો, છતાં આ ચેનલના માધ્યમથી એનું સરનામું અને મોબાઈલ નંબર એ આપણે લઈશું.
મારું નામ પ્રદીપ બાબુલાલ બારોટ, જામનગર ખાતે રહું છું. વૃંદાવન પાર્ક, પટેલ પાર્કની પાછળ, રણજીત સાગર રોડ, જામનગર. મારા મોબાઈલ નંબર છે 9714039489.
અમારી આ ચેનલમાં જોડાવા બદલ મારા કાકા અને મારા ભાઈ પ્રદીપનો આભાર માનું છું. આ ઉપરાંત મારા કાકાએ કીધું એમ કે હવે એના બંને ત્રણેય દીકરાઓ કમાય છે, તેથી આર્થિક જરૂરિયાત નથી, પણ છતાં અમે તમારે ચોપડાઓ સાચવીને બેઠા છીએ ત્યારે જે પણ યજમાનોને અમારી જરૂર હોય એ આ નંબર ઉપર અથવા તો આ ચેનલ ઉપર પણ અમારો કોન્ટેક્ટ કરી શકે છે. માત્ર વાણિયા સોની હોય એ જ નહીં, ગમે તે જ્ઞાતિના બારોટ આપને જોઈતા હોય, આપને કોઈ પણ મદદની જરૂર હોય તો આ ચેનલમાં કોમેન્ટ કરશો. અને ખાસ તો આ ચેનલમાં હું બીજા બારોટોને, બીજી જ્ઞાતિના બારોટોને પણ લઈ આવવાનો છું. તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.